નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. બોટાદની બરવાળા પોલીસે અમરેલી શહેરના ATMમાંથી છેતરપિંડીથી રૂપિયા કાઢી લેતા શખ્સોની કરી ધરપકડ. ગત રાત્રિના અમરેલી શહેરના ATMમાંથી એક ગ્રાહકનો પિન મેળવી રૂપિયા વીસ હજાર પાડીને ફરાર થયા હતા. બરવાળા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન એક કારને ચેક કરતા ત્રણેય શખ્સો અમરેલીથી ATMમાંથી ગ્રાહક સાથે છેતરપિંડી કરી ભાગ્યા હોવાનું સામે આવ્યું. ત્રણેય શખ્સો મેળામાં ભીડભાડ સ્થળે પીક પોકેટિંગ અને વસ્તુઓની ચોરી તેમજ ATMમાંથી ગ્રાહકો સાથે છેતરપિંડી કરી રૂપિયા ઉપાડતા હોવાની ટેવવાળા હોવાનું સામે આવ્યું. બરવાળા પોલીસે સોનુભાઈ આત્મારામ બીડુ, જોની આત્મારામ બીડુ, અજય બલરામ ઘટકની ધરપકડ કરી. પોલીસે ત્રણેય શખ્સોના કબજામાંથી રોકડા બાવીસ હજાર આઠસો, ત્રણ મોબાઈલ, એક કાર એમ કુલ કિંમત રૂપિયા ચાર લાખ તેત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.